કચ્છ જિલ્લાનો ધોરડો ગામ જે સફેદ રણ માટે વિશ્વવિખ્યાત હતો, તે હવે ધોરડોની સ્માર્ટ શાળા માટે પણ વિખ્યાત બન્યો છે. ધોરડોની પ્રાથમિક શાળામાં દાતાઓના સહયોગથી અને શિક્ષકોની મહેનત તથા સુંદર ચિત્રકારીના કામથી વિદ્યાર્થીઓને પુસ્તકો વિના જ જ્ઞાન મળી રહે છે. કદાચ આખા ગુજરાતમાં આટલી સુંદર સરકારી શાળા ક્યાંય નહીં હોય. સ્માર્ટ શાળા બન્યા બાદ શાળામાં બાળકોની હાજરી વધી. જોઈએ એક ખાસ અહેવાલ.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. આજે આપણે કચ્છ જિલ્લાના ધોરડો ગામમાં આવ્યા છીએ, જે વિશ્વવિખ્યાત છે ધોરડોના સફેદ રણ માટે. પરંતુ ધોરડો ગામની એક શાળા એવી બનેલી છે કે જે શાળા સ્માર્ટ શાળા કહી શકાય. હાલમાં સ્માર્ટ મીટર અને સ્માર્ટ સિટી ને એ બધું ઘણું બધું ચાલ્યું, પરંતુ એ રિઝલ્ટ ઉપર ક્યાંય નથી પહોંચ્યા. પરંતુ ધોરડોની જે સ્કૂલ છે એવી અદ્યતન સ્કૂલ બનેલી છે કે કદાચ આ સ્કૂલમાં શિક્ષકોને વિદ્યાર્થીઓને ભણાવવા જ નથી પડતા. એટલા સરસ ચિત્રો બનાવેલા છે. એ આખી આખી સ્કૂલ જ એવી ડિઝાઇન કરવામાં આવી છે કે કદાચ શિક્ષકોની ગેરહાજરી હોય અથવા શિક્ષકો વાલીઓ પણ આવે તો પણ વિદ્યાર્થીઓ એ ચિત્રો જોઈને ઇઝીલી ભણી શકે એમ છે. આજે આપણી સાથે શાળાના શિક્ષક મોજૂદ છે. સાહેબ, પહેલે તો આપનો પરિચય આપો કે ક્યારથી તમે છો અને શું તમારો પરિચય?
મારું નામ દિનેશ બારુપર. આમ આ શાળાની અંદર છેલ્લા 2.5 વર્ષ, 14/7/2022થી વિદ્યા સહાયક તરીકે જોડાયો. શરૂઆતમાં જે શાળા છે એ અહીંથી અડધો કિલોમીટર દૂર જે ફિકી કેર જે સંસ્થા હતી એમના દ્વારા જે કાચા ઓરડામાં જે બનાવેલી હતી એ ત્યાંથી પછી આપણે અહીંયા લઈ આવ્યા. આ સ્કૂલ આપણે છે ને એ રીતે ડેવલપ કરી છે કે જેથી કરીને બાળકો 50થી 60% દિવાલોના માધ્યમથી શીખી શકે. એટલે આ શાળા છે, જેમ કીધું તમે કે એક સ્માર્ટ શાળા, કુલ અમારી પાસે ચાર ઓરડા અને ચારે ચાર ઓરડા છે એ સ્માર્ટ જે બોર્ડ છે એના દ્વારા આખે આખું ડેવલપ કરેલા છે. દરેક રૂમ જે છે એ રૂમની અંદર જે દિવાલો છે, એક જાતની સમજો ને કે બોલતી દિવાલો, બોલતી દિવાલો કે જેના અંદરથી છોકરાઓને, વિદ્યાર્થીઓને કે ગામમાંથી આવતા બહારના લોકોને પણ કંઈક એમાંથી કંઈક નવું મળી રહે, એ માધ્યમથી એ આપણે આખી આખી દિવાલો છે એ પણ ડેવલપ કરી છે.
બોલતી, બિલકુલ બિલકુલ.
અને કુલ મળીને આપણી પાસે જે ત્રણ વર્ગ છે એ જ્ઞાન કુંજ પ્રોજેક્ટ જે સરકારનો હાલે છે એના અંતર્ગત ત્રણ આપણાને જે સ્માર્ટ બોર્ડ છે ત્રણ એ તરફથી, એક સ્માર્ટ બોર્ડ છે એગ્રોસેલ સીએસઆર તરફથી આપણને મળ્યો છે.
જી, ફંડમાંથી
એટલે કુલ ચાર વર્ગ છે આપણી પાસે અત્યારે સ્માર્ટ, ચારે ચાર વર્ગ છે એ સ્માર્ટ.
અને ચારે ચાર સ્માર્ટ.
કુલ 82 ની સંખ્યા છે આપણી પાસે, એમાંથી ચારે ચાર વર્ગો જે છે આપણી પાસે સ્માર્ટ વર્ગો છે.
દર્શક મિત્રો, તમે વિચારો કે જો આપણે કરવાની ઈચ્છા શક્તિ હોય તો ઘણું બધું થઈ શકે છે. માત્ર સરકારો ઉપર ઢોળી દેવું અને આપણે કામ ન કરવું, એના કરતા વિપરીત આ ધોરડો ગામની સ્કૂલ છે. અને એ સ્કૂલમાં જેમ સાહેબે કીધું કે બોલતી દિવાલો છે, આખી આખી બુક સ્કૂલની દિવાલો ઉપર ચિત્રણ કરેલી છે, માટે બાળકોને કોઈ દિવસ બુકો જોવી નથી પડતી. અને બાળકો કક્કાથી કરી અને જે ભણવાના આંકડાકીય માહિતી છે કે અન્ય માહિતીઓ છે ખૂબ જ સારી રીતે દર્શાવેલી છે અને એના માધ્યમથી બાળકોને જે બુદ્ધિ છે એ બુદ્ધિનો સ્પેશિયલ ખાસ વિકાસ થતો હોય છે. સાહેબ, આ સ્કૂલ બની, બહુ સારી બની, એનાથી તમને શું ફાયદો થયો? કેમ કે એક તો તમારો વર્કલોડ ઓછો થયો, વિદ્યાર્થીઓ બહુ સારી રીતે ભણી શકે છે. બીજું, આવા ચિત્રો જોઈને વિદ્યાર્થીઓને અંદરથી ઉત્સાહ થતો હોય છે કે મારી સ્કૂલ બહુ જ સરસ સ્કૂલ બનેલી છે. તો એનો ફરક તમને શું દેખાયો?
ચોક્કસ, આ શાળા જ્યારે જૂની સ્કૂલમાં ચાલતી હતી એ વખતની સરેરાશ જે હાજરી હતી અને અહીં આવ્યા પછીની જે હાજરી છે ને એમાં ઘણો બધો ડિફરન્સ છે.
હમ હમ
કમસે કમ 10 થી 12% હાજરીની અંદર ડિફરન્સ આવી ગયો છે. એની પાછળનું રીઝન એ છે, કારણ કે એક તો બાળકોને પોતાને જે એટ્રેક્શન જે જોઈએ છે ને, જે આકર્ષણ જોઈએ છે ને, એકદમ રંગીન, રંગબેરંગી, એના દિવાલો છે રંગબેરંગી જોવા પડે.
હમ
અને બીજું એક સૌથી મોટો જે સ્માર્ટ બોર્ડ છે, સ્માર્ટ બોર્ડ અત્યારે એટલા સરસ મજાની રીતે ડેવલપ કરેલા છે, જેના દ્વારા જી શાળા એપ્લિકેશન છે કે અમુક અમારા શિક્ષકો દ્વારા જે એજ્યુટર છે કે પછી શિક્ષણ સાગર છે, આવી ઘણી બધી એપ્લિકેશનો છે.
હમ હમ હમ
એ એપ્લિકેશનોના માધ્યમથી બાળકોને જે એક સમજો ને એક સાથે ઘણા બધા શિક્ષકોની ગરજ ચાલે છે સ્માર્ટ બોર્ડ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો આ બધી જે આકર્ષણ છે એ આકર્ષણથી વિદ્યાર્થીઓ છે સતત સ્કૂલમાં આવતા થયા છે. શિક્ષકોનો વર્કલોડ એવી રીતે ઓછો થયો કે ઘણી વખત કેવું હોય છે કે અત્યારે સરકારશ્રી તરફથી કે પછી તંત્ર તરફથી ઘણા બધા એવા પરિપત્રો પણ થતા હોય કે ભાઈ એ ફરજિયાત આજને આજ જવાબ આપવા પડે, હમણાં હમણાં આ કામ પતાવવું પડે, તો એ એના કામમાં રોકાયેલો હોય તો એ સમય દરમિયાન આ સ્માર્ટ બોર્ડ છે એક શિક્ષકનું કામ કરે છે.
હમ બિલકુલ.
ડિજિટલ એના માધ્યમથી બાળકો એના અંદર જોશે, એને સમજશે, એની રીતે પોતાની રીતે એના અંદરથી લખી અને પોતાની રીતે ભણી શકે છે, પોતાની રીતે જ્ઞાન મેળવી લે છે.
જ્ઞાન મેળવી લે છે.
એટલે ઘણી બધી રીતે આપણને આ જે સ્માર્ટ બોર્ડ છે એ આપણને કામ આવે છે. દિવાલો છે, એ દિવાલોના માધ્યમથી પણ ધોરણ 6, 7, 8 ના સામાજિક વિજ્ઞાન છે, વિજ્ઞાન અને ટેકનોલોજી છે, ગણિત અને છે કે જનરલ નોલેજ છે, આ લગભગ એની જે દિવાલો છે ને, દિવાલોમાં આ બધું જ આપણે ઉતારેલું છે.
જી.
તો એ દરરોજ દિવસની અંદર કમસે કમ એને અનાયાસે પણ એક વખત નજર ફેરવશે ને તો એના મગજની અંદર એ વધુ દ્રઢ થતો જશે. જે એને શીખેલું હશે, એના શિક્ષક તો એને શીખવાડે જ છે, પણ એ વસ્તુ જોશે એટલે એના મગજમાં વધુ દ્રઢ થશે. અત્યારે આ વસ્તુ અમે બાળકોમાં અને આ છેલ્લા 6-7 મહિનામાં, જ્યારથી 2008 મહિનામાં અહીંયા આવ્યા અમે, 15 ઓગસ્ટની અંદર છે આ શાળામાં અમે અંદર આવ્યા, એના પછી અમે જોયું છે કે આપણો આ બાલા પ્રોજેક્ટ જે થયો, બરાબર, એમાં પેન્ટર્સની મહેનત, પછી એગ્રોસેલ સીએસઆર નો આર્થિક રીતે સહયોગ, બરાબર, શિક્ષકો શાળાના, અમે બધાએ મહેનત કરી અને એક આજે સરસ મજાનું સંકુલ, એનાથી બાળકો છે એ દિવાલોમાંથી હવે જ્ઞાન મેળવતા થયા છે.
જી. જ્ઞાન મેળવે.
ઘણી રીતે એમ લાભદાયક છે. અને શિક્ષકોનું વર્કલોડ આ સ્માર્ટ બોર્ડ છે, બંને રીતે ઘણી બધી બાબતો એવી છે કે જે વારે ઘડીએ એને દ્રઢીકરણ આપણે કરાવવું પડે ને, એની રીતે થાય છે.
જી. દર્શક મિત્રો, તમે આ ચિત્રો જોઈને કલ્પના પણ નહીં કરી શકો કે આ સરકારી શાળા છે. હકીકતમાં સરકારી શાળાની જે આપણી પાસે પરિકલ્પના હોય છે એનાથી આ એકદમ વિપરીત શાળા બનેલી છે. ગામના લોકોનો સહયોગ છે, શિક્ષકોની મહેનત છે, કંપનીઓનો ફંડ છે અને પેન્ટરોની જે કામગીરી છે, એ કામગીરીના માધ્યમથી વિદ્યાર્થીઓ દિવાલો વાંચીને જ બહુ જ સારું શિક્ષણ મેળવી શકે છે. વધારામાં સ્માર્ટ બોર્ડ લાગેલા છે.